અભાગ્યા ખાલે ખાલી આવ આવ કરતા હોય. એક ભાઈ હતો, એને ધૂણવાનો બહુ શોખ થાય, કાંઈ કેવું હોય એટલે ધબધબાટી મંડે કરવા હો. એટલે પછી એને નક્કી કર્યું કે હું ધૂણું ને એટલે જમીન માથે અથેરી મારું, થાપા મારું એટલે મને લોહી નીકળે. હે, એના કરતા લાઈને એક ખાટલી કરાવી લઉં. એટલે એને કેવી ખાટલી કરાવી, ગમે ત્યાં જાય ત્યાં ભેગી લઈને જાય અને ખાટલી માથે ચડી જાય હો. એટલે એના બાપને એનો બાપ આવકારી નાખીને ચોટલી બાંધવા આવે, પણ કે અભાગ્યા કાંઈ કરવું નથી, તારા ખાટલાની પાંગડી બાંધ ધૂણી ધૂણી તોડી નાખી. એટલે એટલે તમારા અરજી ફુવાની ફરમાઈશ છે એના જેવા. ભાઈ અમે જેના ગાડે બેસી એના ગીત ગાય, અહીં મને બાયું કીધું છે એનું નામ દેજો. એટલે કીધું કે ધૂણી ધૂણી ભુવા માંદા પડે પછી દેવોના શ્રીફળ માને. માં જન્મે ત્યાંથી એક જ કામ કરે કે હું કાંઈક ભણી ગણી એજ્યુકેશન થઈ જાઉં, ઈ પણ થઈ જાય. પછી એમ કહે કે મારી ઘીરે મારી સગાઈ થઈ જાય તો સારું, સગાઈ પણ થઈ જાય. સગાઈ થઈ જાય. સગાઈ થઈ ગયા પછી એમ કે મારી ઘરે એક દીકરો, ઈ પણ થઈ જાય. પછી એમ કે એને પરણાવતો જાવ, ઈ પરણી જાય. એના છોકરા નાના થાય એટલે કે એનોય પરણાવતો જાવ. એટલે કીધું સંતોને, કવિઓએ, દાતાઓએ કે મારી મામા મરે નહીં એ આનું મારે શું કરવું, હે વાલો મારો દીનાનો, હે દયાળ મારી મમતા એ મરે નહીં, આનું મારે શું કરવું. કીધું ને કે માઈ માં જગતમાં બીજા વગડાના વા, માં કેને કેવી. અહીંયા નોંગણભદ્રા પરિવારમાં તો મારે કોઈ સલાહ દેવાની જરૂર નથી. એનું કારણ છે કે ગઈઠા ખાટલે હોય એની સેવા થતી હોય ને એના બાપાને માને શ્રદ્ધાંજલિ દેવાની જ ન હોય. આ સમય પ્રમાણે ભાઈ એ વૃદ્ધાશ્રમની અંદર કેટલા ગઈઢા છે તમે નજર કરો. અને વળી દીકરા એવું બોલે કે ત્યાં તો બહુ હરખાય છે પણ તારો લાઈનમાં વારો લખાઈ ગયો છે. જ્યાં માવતરની સેવા થાય એને કહેવા પડવું જ નથી, એને અફસોસ નથી. ઘણા બેનું ગુજરી જાય ને માવતર એટલે છાતી કૂટી કૂટીને રોતા હોય, કારણ કે એના અફસોસ રડાવે છે. માં કેને કેવી? દીકરો સુવે ને જાગે એનું નામ માં, દીકરો જમે ને ભૂખી રહી એનું નામ માં. અરે કોક દી કોઈની પરિસ્થિતિ નબળી હોય, ચાર જણાની રસોઈ બનાવાઈ ગઈ હોય, પાંચમું ઘરમાં લોટનું શક્યતા ન હોય, તો તમારી જનેતા બોલે બેટા તમે જમી લ્યો, મારે આજ એકાદશીનો ઉપવાસ છે, આનું નામ માં. એટલે સંતો કવિઓને દાતાઓને કહેવું પડે કે જેને નાનપણથી માવતર ગુમાઈ હોય ને એને આ જગતમાં માની માની કિંમત થાય. એટલે કહેવું પડે કે તોયને કોઈ નો આવે તને બીજા એ લુખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે એ જનેતાની તોયલે કોઈ નો આવે. દીકરા ચાર હોય ને.
તો ચાર ભેગી માં નો રીએ, એક જ ભેગી રીએ. અને ચારે ભેગી જાય ને તો શું કે વારે ચડ્યા. એક ભેગી માં રીએ, પણ તમારી જીવતી જાગતી માં આંગણામાં બેઠી હોય, તમે બાર ગામ જાઓ તો ખાલી એટલું કયો, બા હું જાઉં છું, અરે એની જવાબદારી હું લઉં, પાછા આવો ત્યાં સુધીના સાડા ત્રણ કરોડ રૂવાડા તમારા ભેગા રીએ. આનું નામ માં. અરે દીકરો ઓફિસે ગયો હોય, કારખાને ગયો હોય કે ખેતીમાં ગયો હોય, પેલો ટપોરો ડેલીએ મારે ને તો જીવતું જાગતું મંદિર તમારી માં હોકારો દે. અરે ભલે તમારા કુળદેવીનું મંદિર કદાચ પચાસ કરોડનું બને, અરે પટેલ સમાજનું ભલે ખોડલ ધામ આવડું બધું બન્યું, ત્યાં જઈને પચાસ હજારની કે લાખની ચાડી સાડી ચડાવો શક્યતા હોય તો, પણ જ્યાં સુધી તમારી ગઈઢી બુઢી માં આંગણામાં બેઠી ને એનું પેટ ન ઠરે ને ત્યાં સુધી એક કોઈ કુળદેવી એવી નથી કોરિયા લાપસીનો શિકાર કરે. આનું નામ માં. અરે માં કેને કેવી? દીકરો પેલો ટપોરો ડેલીએ મારે તો તમારું માં પેલો હોકારો દે. અને તમારી ઘરવાળી ભલે હોય આદર્શ જીવન જીવતી હોય, જો કે અમે તો ગામડે ગામડે રખડી છીએ કે એવું પાત્ર જડ્યું નથી આદર્શ જીવન જીવે એવું, પણ અહીંયા કદાચ હોય નોંગણ વદરામાં તો એમ કહેવાય કે ઘરવાળી એમ કે છોકરાને જા તારો બાપ આવ્યો. અને હવે તો ઈ ફેશન વહી ગઈ, બાપય નો કે બેટા ડેલી ખોલ ચિંટુ આવ્યો. અને ઈ છોકરો આવીને એમ કે મમ્મી હજી ચિંટુ નથી આવ્યો. વિચાર કરો, તમારા છોકરાઓને ખબર નથી કે મારો બાપ છે કે ચિંટુ છે. અમુક ઘરમાં તો ખબર ન પડે ચિંટુ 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 દેર છે દીકરો. અરે પેલા એસી નેવું વર્ષના બેનું હતા, પગ ભરાવા જાય, ધર્માદો લખાવા જાય તો ઘરવાળાનું નામ નો લે. દસ જણાને ઠોહો મારે, એ તાર કાકા નામ દે. એને પાસે બેહીને પૂછજો હું કામે નામ ન લેતા. નામ લેતા તો એને આવડતું, નામ શું કામે ન લેતા? વાણીમાં કીધું નામ એનો નાશ છે. જન્મમાં ઈ જવાના, મેં વાત કરી ને જન્મમાં એમ જ જવાનું કે જે જન્મો એ માણસ જવાનો જ છે, એટલે એનું મારે મારા ઘરવાળાનું નામ નથી લેવું એટલે એનો નાશ ન થાય. વિચાર તો કરો ક્યાં પહોંચ્યું આપણો સમાજ. હમ ભાઈ લેજો નાની સહી વળી ક્યાં લીલી ફઈ આવીને ક્યાં બંધ કરાઈ ગયા? હા કીધે કઈ બંધ થાય નહીં. અમે તો ખાલી આમ થોડુંક અમારા સ્વભાવ પ્રમાણે.